બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકાના તાણા ગામની સમસ્યાનું ક્યારે આવશે સમાધાન તાલુકાના તાણા ગામની પરિસ્થિતિ પાડાના ડામ જેવી બની રહી રહી છે પરિસ્થિતિ લોકમુખે થઈ હતી ચર્ચા વાત કરવામાં તો તાણા ગામની વસ્તી મતદારો પંચાવનસો જેમાં પંચાવન સર્વે નંબરો બિનખેતી છવ્વીસ સોસાયટીઓ આઠ હજાર પ્લોટ અને મકાનની આકરણીઓ જેમાં લગભગ ભાડુઆતો તેમજ માલિકો પંદર હજાર જેટલી વસ્તી હોય તેવો અંદાજ છે જ્યારે સરકાર દ્વારા માથાની વસ્તીના ધોરણે સોસાયટીઓ બનાવનારે સરકારશ્રીના નિયમ મુજબ પાયાની સુવિધાઓ જેવી કે પીવાના પાણી માટે ચાલવા રસ્તા માટેની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી નથી ઘણા ખરા લોકોએ વેરા ભર્યા નથી એક કરોડ બત્રીસ લાખ જેટલી રકમ વેરાની સારા લોકો પાસે બાકી હોવા છતાં પંચાયત પાસે લોકો માંગ કરી રહ્યા છે ઘણા ખરા લોકો બહાર રહેતા અને વ્યાપાર કરનારા લોકો પ્લોટો અને મકાનો વેચાણ રાખી પોતાના ફાયદા માટે કરી તાણા પંચાયત પાસે ગટરો રોડ રસ્તા પીવાના પાણીની તેમજ વિવિધ પ્રકારની સગવડોની આશા રાખે છે શું સોસાયટી બનાવનારા પોતાના સ્વાર્થ માટે કરી ગ્રામ પંચાયત ઉપર યન કેન પ્રકારી ઠીકરા ફોડી રહ્યા છે